વડોદરા શહેરના ની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરની જાણીતી સેવાભાવી સંસ્થાઓ ની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરી સેવા ટ્રસ્ટ દ્વારા સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. દિવ્યાંગો માટે સહાય, ધાર્મિક પ્રવાસોનું આયોજન, ભૂખ્યાને ભોજન જેવી સેવાઓ માટે જાણીતા ડોક્ટર સલીમભાઈ વોરા અને મિતવા રાવલના નેતૃત્વમાં આજના શ્રાવણ માસના પાવન મંગળવારના દિવસે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જરૂરિયાતમંદ લોકોને બિસ્કિટ તથા અન્ય ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યથી લાભાર્થીઓના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી અને તેમણે સંસ્થાના તથા દાતાઓને દિલથી આશીર્વાદ આપ્યા હતા. આવો આપણે સૌએ પણ આવી સંસ્થાઓને સહયોગ આપીને સમાજમાં બદલાવ લાવવાનો સંકલ્પ કરીએ.
તો આપના દ્વારા સેવાકીય કાર્યો કરવામાં આવતી હોય છે, શું કહેશો તમે?
અમારી ની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા, આ સંસ્થાઓ દ્વારા નિયમિત સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ, ધાર્મિક યાત્રાઓ ઉપરાંત નિઃશુલ્ક દવાઓ. આ પવિત્ર શ્રાવણ મહિનાનો મંગળવાર અમે વિચાર્યું કે શ્રી કૃષ્ણ તો બાળકોના હૃદયમાં હોય છે, શિવ પણ બાળકોના હૃદયમાં હોય છે. મનુષ્યના હૃદયમાં જ્યારે ભગવાન બેઠા હોય એટલે એ ભૂખ્યા ના રહે એમાં જોવાનું ભગવાન તો બધાને જ આપે જ છે અને એમની પાસે કોઈ અપેક્ષા રાખે છે, પણ ભગવાન કોઈ પાસે અપેક્ષા નથી રાખતું. એટલે અમે વિચાર્યું કે વડોદરાના વિવિધ વિસ્તારોમાં જે ગરીબ બાળકો છે, જે ફૂટપાથ પર રહેતા, કે જેનું કોઈ મકાન નથી, આવાસ નથી, એવા બાળકોને અમે આજે અલગ અલગ ચીજ વસ્તુનું વિતરણ કર્યું, બિસ્કીટ તથા અન્ય ખાદ્ય પદાર્થો. અમને ખૂબ આનંદ થયો અને જે ખરેખર આ પ્રશંસનીય કાર્ય દાતાઓ દ્વારા થાય છે એમાં અમારા સહયોગી મિત્રો, જે પ્રેસ રિપોર્ટર મિત્રોનું હું હૃદયથી વંદન કરું છું અને આભાર માનું છું કે અમારા કાર્યમાં સાથે જ રહે છે.
હા, શું કહેશો આજના દ્વારા જે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે?
અમારી સંસ્થા ની સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અવારનવાર આવા બધા કાર્યક્રમો કરવામાં આવતા જ હોય છે અને આજે શ્રાવણ મહિનો ચાલે છે અને આજે અમે સ્લમ એરિયાના જે બાળકો છે એને અમે બિસ્કીટ અને અન્ય ચીજ વસ્તુઓનું વિતરણ કર્યું. એ બાળકોને બહુ ખુશી થઈ અને અમને પણ એમને બધી વસ્તુ આપીને બહુ ખુશી થઈ.
કેવો કેવો કાર્યક્રમો કરતા હોય છે આપણે?
અમારી સંસ્થા દ્વારા અનાજની કીટનું વિતરણ થાય છે, પછી બ્લાઇન્ડ લોકોને ધાર્મિક પ્રવાસનું એ થાય છે, અમે દવા પણ નિઃશુલ્ક આપીએ છીએ અને જમાડવાનું પણ અમારું કાર્યક્રમો ચાલતા હોય છે.
અન્યને શું મેસેજ આપવા?
બસ, બધા લોકોએ આવી રીતે આવી બધી વસ્તુઓમાં મદદ કરવી જોઈએ અને આ આપણી પાસે છે તો આપણે જે લોકો પાસે નથી એ લોકોને હેલ્પ કરવી જોઈએ થોડી ઘણી.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.